તને ખબર હતી ને કે એની સગાઈ તારી હારે નથી થવાની, તો શું કામ ગુચ્ચે મળ્યો એટલો?
પ્રેમ હતો ને. એ મને કીધું હતું, ભગવાન ઉપર ભરોસો રાખજે, એ તારી સો વસ્તુ લઈ લેશે પણ એક વસ્તુ એવી આપશે ને કે તું સો વસ્તુ ભૂલી જઈશ. મારી તો આખી દુનિયા લઈ લીધી. આવીશ જોવા, એનાથી વિશેષ મને શું આપે છે?
ચેનલ આપણી દિવસે ને દિવસે ડાઉન થતી જઈએ.
ડાઉનમાં જ જઈને ચેનલના ડાયરેક્ટરને કાંઈ ધ્યાન જ નથી દેવી.
હજી કેટલા દી? હવે તો મૂવ ઓન કરી યાર. મારી આગળ મસ્ત કોમેડી સ્ટોરી છે.
પણ અત્યારે ક્યાં કોઈને કોમેડી સ્ટોરી જોવી છે?
આ લેખક તું રેવા દે, હમણાં જેટલા વિડીયો મૂક્યા ને એમાં તારી સ્ટોરી હતી.
હું લખું છું સ્ટોરી, કાલ લગીનમાં રેડી થઈ જાય. મારી યાદની ડાયરીના દરેક અક્ષરમાંથી તને ભૂસી નાખવા માંગુ છું, પણ પીડા એ વાતની છે કે તારા નામ સાથે મારી દરેક કહાની લખી નાખું છું.
વાહ, શું સ્ટોરી છે યાર!
અને નામ છુપાયેલી લાગણીઓ. હારી જાવ ભાઈ.
શું કહેતો હતો કે આપણે કાલ સવારે આપણી સ્ટોરી ઉપર વિડીયો બને તો એનું નામ શું રાખશે? છુપાયેલી લાગણીઓ.
તાર આ સ્ટોરી બનાવી છે?
હા, એ ફાઇનલ જ છે. ખાલી બે કેરેક્ટર ઘટે, બે કેરેક્ટર મને તું ગોતી દે ને, અને હું આ સ્ટોરીમાં એકેય રોલ નથી કરવાનો.
તો આમાં કરણનો રોલ કોણ કરશે?
આ રોહિત અને સંદીપનો રોલ ઈ, અને તું લેખક.
આ તો ડાયરેક્ટરે નક્કી કરી જ લીધું હે, તો શૂટ કેદી જ ચાલુ કરવું હે?
કાલે જ શૂટ ચાલુ કરી. અને મા ભાઈ, ઓલા બે કેરેક્ટરનો મેળ થઈ જાય ને?
થઈ જાય, હાલ ને કાંઈક હું કરી દઈશ.
હા, શૂટ ક્યારે ચાલુ કરવાનું હોય?
પેલા સંદીપને તો આવવા દે.
આ આવી ગયો. આ ઓરિજિનલ સ્ટોરી બધા ઓરિજિનલ જ કેરેક્ટર ભેગા કર્યા છે.
બસ ખાલી એકને મૂકીને. તમે કીધી એક્ટિંગ ચાલુ કરી?
જે દિવસથી તું ખરાબ એક્ટિંગ કરવા લાગ્યો તે દિવસથી.
અલી, આમાં સ્ટોરી લખી જ છે.
ભાઈ, તને મારા અમે કાંઈ ન બોલતો.
ભાઈ, એક્ટિંગ કરી લે,
એ બધું કરી લે.
મારો ડાયલોગ કયા પેજ ઉપર છે?
તમારા ડાયલોગ નથી એમાં.
સ્ટોરી કોને કરોને લખી છે ને? આ સ્ટોરીનો ડાયરેક્ટર કોણ છે?
એ રહ્યો.
એક્ટિંગ કરી લઈએ તો હાલો. સ્ક્રિપ્ટ વાંચી લીધી હોય તો શૂટ ચાલુ કરી.
આ મેમને કંઈક પ્રશ્ન છે.
હા બોલો, શું પ્રશ્ન હતો?
મારે નહીં, આને.
આમાં મારો ડાયલોગ એકેય નથી?
ના, એકેય ડાયલોગ નથી તમારો.
ઓકે.
હા તો હલો, હવે આપણે શૂટ ચાલુ કરી.
હા તો જો, ફર્સ્ટ શૂટ એ રીતનો છે કે તમે બે આમ સામેથી આવો છો. અને તમારું નામ શું?
મારું?
હા, તારું.
દર્શના.
દર્શના, જો તારે આવવાનું સીધું છે, પણ જોવાનું છે ને રોહિત સામું છે.
ઓકે.
સારું લ્યો, તો આજ સાટું આટલું જ શૂટ રાખી, બાકીનું કાલે.
બસ એટલે જ?
હા બસ, આજે આટલું આટલું જો.
જોયા એમને તો મને મારો તમામ અટવાળો ભૂલી ગયું. આ હૈયું મારું કંઈક અલગ જ રમત રમી ગયું. હજારો ચાહનારા હોવા છતાં પણ મારી બેન મને એક અજાણી પાત્ર જ ગમી ગયું.